છે ને ગુજરાતમાં પાણીની પોકાર પણ શરૂ થઈ ગયો છે. રાજ્યની મહિલાઓ એક બેડા પાણી માટે રજળપાટ કરતી જોવા મળી રહી છે. આમ તો ગુજરાતમાંથી ટેન્કર રાજ સમાપ્ત થઈ ગયું છે, પરંતુ ઉનાળામાં અનેક જગ્યાએ ટેન્કરના દર્શન થઈ રહ્યા છે. ત્યારે ક્યાં ઉઠી છે પાણીની માંગ, જુઓ આ અહેવાલમાં. ગરમી આવી, પાણીનો પોકાર શરૂ. પાણી માટે મહિલાઓની પદયાત્રા. ઠેર ઠેર જોવા મળ્યા પાણીના ટેન્કર. પાણીની આ પારાયણ કેમ? આ દ્રશ્યો રાજકોટ જિલ્લાના છે. દ્રશ્યો પાણીના પોકારના છે. વાત છે રાજકોટ જિલ્લાના પેઢલા ગામની, કે જ્યાં છેલ્લા વીસ વર્ષથી પીવાનું પાણી મળ્યું જ નથી. ધાર વિસ્તારના લોકો માટે પાણીની પારાયણ વર્ષોથી છે. કદાચ તંત્ર આ લોકોને પોતાની નથી માનતું, ન તો કોઈ જનપ્રતિનિધિ અહીંના લોકોને દરકાર રાખે છે અને તેથી જ એક બેડા પાણી માટે મહિલાઓને મોટી પદયાત્રા કરવી પડે છે.
ઉનાળાની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને ઉનાળાની શરૂઆતમાં જ અત્યારે પાણીનો પોકાર છે તે ઉઠ્યો છે. દ્રશ્યો છે તે સીધા બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે આ જેતપુર તાલુકાનું પેઢલા ગામ છે ને પેઢલા ગામનો જે ધાર વિસ્તાર આવેલો છે ને ધાર વિસ્તારની અંદર ગ્રામ પંચાયત છે તેમના તરફથી છે તે ક્યાંક નળ કનેક્શનના પૈસા છે તે પણ સ્થાનિકો છે તેમની પાસેથી લઈ લેવામાં છે તે ક્યાંક આવ્યા છે, પરંતુ આજ દિન સુધી નળ કનેક્શન છે તે ક્યાંક આપવામાં છે તે ક્યાંક નથી આવ્યા. મહત્વની વાત એ છે કે જે રીતે અત્યારે ઉનાળાની શરૂઆત છે તે ક્યાંક થઈ ચૂકી છે અને તે સમય દરમિયાન જ અત્યારે જે સ્થાનિક મહિલાઓ છે તેઓને છે તે ક્યાંક દૂર દૂર સુધી એક બેડું પાણી ભરવા માટે છે તે ક્યાંક જવું પડી રહ્યું છે.
દરેક ઘરમાં નળથી જળ પહોંચ્યું હોવાની મોટી મોટી વાતો તો થાય છે, પણ આ તો માત્ર ને માત્ર વાતો જ છે, કારણ કે પેઢલા ગામમાં ક્યાંય નળ નથી. હા, લોકોએ પોતાની રીતે ટેન્કરમાંથી પાઇપો કાઢેલી જોઈ શકાય છે. સ્થાનિકોએ ગ્રામ પંચાયતમાં નળ કનેક્શન માટે તમામ પ્રકારના વેરાને ખર્ચ આપી દીધો છે, છતાં પણ ન તો નળ આવ્યા છે, ન તો જળ આવ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે નળથી જળ યોજના માત્ર કાગળ પર જ છે.
અમે વેચાતું બહારથી મગાવીએ છીએ. બે દિવસ બે દિવસ ટાંકી પાણીની ઠલવીએ છીએ. મેં લાઈનોનો અમે એ વેરો ભરી દીધો છે, નળ કનેક્શનના પૈસા ભરી દીધા છે, એના બે ત્રણ વર્ષ થઈ ગયા છે. પંચાયતે કેટલી વાર રજૂઆત કરી છે કે અમને પાણીનો સોલ્વ કરી દો એક, તો પંચાયતે કે ટાંકો બનશે ને તે દિવસ પાણી દે. ટાંકો બની ગયો એના બે વર્ષ થઈ ગયા. હવે ટાંકાનું પ્લાસ્ટર ઉખડી ગયું. બે મહિના પછી અમે પાછા ટીડિયા સાહેબ આગળ ગયા હતા જેતપુર. એ સાહેબ આગળ ગયા ને તો કે પાણીનું તમારે વીસ દીમાં સોલ્વ થઈ જાય.
ઉનાળામાં ગામના લોકોને પાણીની ટાંકીઓ વસાવવી પડે છે. એક બેડા પાણી માટે દૂર દૂર સુધી પદયાત્રા કરવી પડે છે. પીવાનું પાણી દૂર દૂરથી લાવવું પડે છે, જ્યારે ઘર વપરાશનું પાણી પશુઓના આવેડામાંથી લાવવું પડે છે. પરંતુ અનેક વર્ષોથી ગામ લોકો માટે આ રોજિંદી પ્રક્રિયા બની ગઈ છે, કારણ કે ન પંચાયત સાંભળે છે, ન કોઈ ઉચ્ચ અધિકારી કે ન કોઈ જનપ્રતિનિધિ.
અમે પંદર વર્ષથી અહીંયા રહેવા આવ્યા, મકાન લીધા, પંદર વર્ષથી અમારે પાણીનો પ્રોબ્લેમ છે. પાણી અમે સરપંચની ત્યાં ગયા હતા પંચાયતે, તો એ કે તમારે લાઈનું નખાઈ જાય પછી પાણી આવશે. લાઈનું નખાઈ ગઈ એનોય કેટલો સમય થઈ ગયો, તો કે ટાંકો બનશે તૈ કે આવો પાણી આવશે. ટાંકો બની ગયો એનાય બે વર્ષ થઈ ગયા, તો ટાંકોય ફાટી ગયો ને બધું ઓલું થઈ ગયું, તોય પાણી નથી આપતા. તો અમારે પાણી બે દી ને બે દી અમે વેચાતું પાણી લઈ.
અમે વીસ વર્ષથી અહીંયા રહી છીએ. વારી ખેલે આવડો થયો, હું અહીંયા જોતો આવું છું કે આ લોકો પાણીની લાઈન નાખી જાય છે પણ પાણી દેતા નથી. અમે વારી ખેલે રજૂઆત કરી છે એ લોકોને, પંચાયતે કેટલી વાર ગયા છે, ગામના પંચાયતે, સરપંચને પણ વાત કરેલી છે, પછી સ્ટુડિયો સાહેબ પાસે પણ જેતપુર ગયા છે. એ લોકો અમને એમ કહે કે અહીંયા ટાંકો બની જાય પછી તમને પાણી મળી જાય. હવે ટાંકો બે વર્ષ ત્યાં બની ગયો છે પણ હજી અમને પાણી મળ્યું નથી.
તો આ મામલે જ્યારે અમે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કર્યો અને તેમને આ સમસ્યા વિશે જાણ કરી, તો તેમણે આશ્વાસન આપ્યું કે ગ્રાન્ટ આવી ગઈ છે, વર્ક ઓર્ડર આપી દેવાયો છે અને ટૂંક સમયમાં સ્થાનિકોને નળથી પાણી મળતું થઈ જશે.
એની રજૂઆત મારી પાસે આવેલી છે, એની ગ્રાન્ટ પણ આવી ગયેલ છે અને વર્ક ઓર્ડર પણ આપી દીધેલો છે. અઠવાડિયા દસ દિવસમાં પાઇપલાઇન ફિટ થઈ જાય એવો આપણે સરપંચને પાછો નોટિસ કાઢીને હુકમ કરી દેશું. વર્ક ઓર્ડર આપી દીધો એનો પણ એકાદ મહિનો થઈ ચૂક્યો છે.
હર ઘર નળ સે જળ આ યોજનાનું ખૂબ મોટું માર્કેટિંગ કરવામાં આવ્યું છે. એવી એવી જાહેરાતો કરવામાં આવી છે કે જેનાથી એવું લાગે કે દરેક ગામમાં નળ પહોંચી ગયા છે, પરંતુ ગુજરાતમાં એવા અનેક ગામો છે કે જ્યાં નળ તો દૂર જળ પણ નથી મળતું. સરકાર યોજના બનાવે છે તે સારી વાત છે, પરંતુ તે યોજના કેટલી સફળ નીવડી અને અંતરિયાળ વિસ્તાર સુધી પણ આ યોજનાનો લાભ પહોંચ્યો છે કે નહીં તે પણ જોવું જોઈએ.
વાત એ છે કે જે રીતે અત્યારે ઉનાળાની શરૂઆત છે તે ક્યાંક થઈ ચૂકી છે અને તે સમય દરમિયાન જ અત્યારે જે સ્થાનિક મહિલાઓ છે તેઓને છે તે ક્યાંક દૂર દૂર સુધી.
આશા રાખીએ કે પેઢલા ગામને જલ્દીથી પાણી મળતું થઈ જશે. Naresh Bhaliya, Zee media, Rajkot. તો મોરબીમાં ભ્રષ્ટાચારીઓ સામે જનાક્રોશ કેમ જોઈ?